સુરત શહેરમાં લુખ્ખાઓના આતંક યથાવત. સુરતના ભાઠેના વિસ્તારમાં સવારે ઘર પર કર્યો પથ્થરમારો હુમલો, સીસીટીવીમાં કેદ થયો. સુરતના સલાબતપુરા વિસ્તારમાં વધુ એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. માત્ર ગાડી પાર્ક કરવાને લઈને થયેલી બોલાચાલી બાદ પિતા પુત્રને ચાર જેટલા ઇસમો દ્વારા માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ પિતા પુત્ર બચવા માટે પોતાના ઘરમાં ઘૂસી ગયા. પૈકી એક તલવાર લઈને આવ્યો હતો અને ત્યારબાદ તોડફોડ કરી હતી. આ સાથે જ આખા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. આ મામલે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવતા ચાર જેટલા ઇસમો સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.